નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Central Bharat News. ક્યાં કેટલો વરસાદ ખાબક્યો તેના વિશે જાણીએ. રાજ્યમાં મેઘમહેર, છેલ્લા 24 કલાકમાં 224 તાલુકામાં વરસાદ. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં ચોમાસું ધમાકેદાર એન્ટ્રી કરી ચૂકી છે. છેલ્લા 24 કલાકમાં 224 તાલુકામાં વરસાદ વરસ્યો છે. બોટાદના બરવાળામાં સૌથી વધુ 7.52 ઇંચ વરસાદ નોંધાયો. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા ખાતે 6.30 ઇંચ વરસાદ ખાબક્યો. મૂળીમાં 6.31 ઇંચ અને થાનગઢમાં 4.76 ઇંચ વરસાદ થયો. ચુડામાં 3.78 ઇંચ વરસાદ નોંધાતા તળાવો છલકાયા. જામનગરમાં જોડિયામાં 5.24 ઇંચ વરસાદ નોંધાયો. ભાવનગરના વલભીપુરમાં 4.53 અને ઉમરાળામાં 4.76 ઇંચ વરસાદ થયો. કચ્છના ગાંધીધામમાં 3.39 અને અંજારમાં 2.99 ઇંચ વરસાદ થયો. ચોમાસાની ધમધમાટીથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાયો. જોતા રહો સમાચાર Central Bharat News bureau.